નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગત 25મી તારીખના રોજ જાહેર કરવામાં આવેલા ગ્રામ પંચાયતોની ચૂંટણીના પરિણામોને લઈને તારાપુરના માલપુર ગામના ચૂંટાયેલા સરપંચના ટેકેદારોને મોરજ રોડ પર આંતરીને માર મારનાર આદરુજ ગામના પૂર્વ સરપંચના પુત્ર સહિત પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે. તારાપુરમાં ચૂંટણીની અદાવતમાં ત્રણ ઈસમો પર હુમલો કરનાર પાંચ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે, જેમાં ટૂંક સમયમાં પહેલા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં હારી જતા રીસ રાખીને સામા પક્ષે માલપુર ગામના ચૂંટાયેલા સરપંચના ટેકેદારોને માર મારી ફરાર થયેલ આ પાંચ ઈસમો હવે તારાપુર પોલીસે ગણતરીના કલાકોમાં પાંચ આરોપીઓ સહિત એક સ્કોર્પિયો અને સ્વિફ્ટ કારને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Anand.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.